2000ની સાલમાં જે ગુજરાતી Movie બનતી હતી અને હાલના સમયમાં જે ગુજરાતી Movie બની રહી છે, ટ્રેડિશનલ Movie નવા ટ્રેન્ડથી, તો ત્યારના સમયનો અને અત્યારના મૂવીમાં શું તફાવત અને ચેલેન્જ આવી રહી છે?
માર્કેટ આપણે બદલ્યું છે. કોઈ પણ બિઝનેસ તમે કરો ત્યારે રિસર્ચ એ કરો કે ટાર્ગેટ બાયર કોણ હશે. કે આજે હું એક સાડી બનાવું તો હું પહેલાં એમ નક્કી કરું કે સુરતમાં 120 રૂપિયાની સાડી મળે તો એ ખરીદનાર કોણ હશે, તો હું એના માટે એટલી જ બનાવીશ, 800 રૂપિયાની સાડી નહીં બનાવું. એ જ રીતે એ તબક્કામાં પણ શ્રેષ્ઠ ફિલ્મો બની છે, પણ આપણું માર્કેટ ત્યારે ગામડાઓમાં વસતો ગુજરાતી હતો, નાના ટાઉનોમાં વસતો ગુજરાતી હતો, તાલુકા લેવલ પર વસનારો ગુજરાતી હતો.
હા,
આપણે હવે જે બનાવી રહ્યા છે એ 5 મેટ્રોઝ માટેની ફિલ્મો બનાવી રહ્યા છે.
બરાબર.
એમાં એક ભૂલ હજુ પણ કહું છું ઓન કેમેરા કે આપણે એ ભૂલ કરી રહ્યા છે કે આપણે 85% પેલા વર્ગને ભૂલી રહ્યા છે. એ થશે ધીરે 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 ધીરે, જેવી રીતે હેલ્લારો આવી, ત્યાર પછી કસુંબો આવી, ત્યાર પછી હવે આવનારી જે ફિલ્મો આવે છે એ આપણી લોકકથા કે આપણા સામાજિક જીવન તરફની કથાઓને લઈને આવી રહ્યા છે.
ઊંધી દિશામાં છે. હા.
તો ધીમે ધીમે એ તરફ વળીશું આપણે. પહેલાંના જમાનામાં ટેસ્ટ મેચ ચાલતી તો ટેસ્ટ મેચમાં સુનિલ ગાવસ્કર પેદા થતા હતા. આજે 2020નો જમાનો છે, તો એ પ્રમાણે તમારે તમારા પ્લેયર્સ બનાવવા પડે, તમારે એ પ્રમાણની કોમ્પિટિશન્સ ઓર્ગેનાઇઝ કરવી પડે. એ રીતે આ ફિલ્મો અમારે બનાવવી પડે.